પગ ઉપર કુહાડી કે સિક્કાની બે બાજુ કે ગ્લાસ અડધો ભરેલો છે અને અડધો ખાલી છે? નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું gujarati. મિત્રો, જાન્યુઆરી મહિનામાં 7 ફિલ્મો રિલીઝ થઈ. સૌથી પહેલાં 3જી જાન્યુઆરીએ વિક્ટર અને kashi raghav, 10મી જાન્યુઆરીએ mom tane nahi samjaay, 17 જાન્યુઆરીએ 3 ફિલ્મો રિલીઝ થઈ, taro thayo, માલિકની વાર્તા અને છૂટાછેડા. 24મી જાન્યુઆરીએ રિલીઝ થઈ umbro અને 31મી તારીખે ઊભી છે ફિલ્મ જે રિલીઝ થવાની બાકી છે fati ne. મિત્રો, એક જ મહિનામાં 7 Gujarati ફિલ્મો રિલીઝ થવી, શું એ ખરેખર પગ ઉપર કુહાડી છે કે સિક્કાની બે બાજુ છે કે ગ્લાસ અડધો ભરેલો છે કે અડધો ખાલી છે? ચર્ચા અનંત છે. ઘણા બધા લોકો એવું માને છે કે એક જ અઠવાડિયામાં 2 ફિલ્મો રિલીઝ ના થવી જોઈએ. ઘણા એવું માને છે કે ભાઈ 100 ફિલ્મો બને છે વર્ષમાં તો ટકરાવ તો થવાનો જ છે, તો આખરે ફિલ્મો જે સારી હશે એ ચાલવાની છે, જે ખરાબ હશે એ નીકળી જવાની છે. સત્ય એક એ પણ છે કે અગર ખરાબ ફિલ્મ હશે અને ગમે તે માહોલમાં રિલીઝ થયેલી હશે, ગમે તેવા વીકેન્ડમાં રિલીઝ થયેલી હશે, તો પણ એ નીકળી જવાની છે થિયેટરમાંથી, લોકો એને નથી જોવાના. અને એક સત્ય એ પણ છે કે ફિલ્મ ગમે ત્યારે રિલીઝ થઈ હશે, હિન્દી ફિલ્મોની વચ્ચે રિલીઝ થઈ હશે અથવા તો 2-3 ગુજરાતીની સાથે રિલીઝ થઈ હશે, તો પણ એ અગર સારી છે તો ચાલવાની જ છે. જેમ કે આ મહિનામાં 2 ફિલ્મો એવી છે કે જે સરસ રીતે સફળતાપૂર્વક થિયેટરમાં ચાલી રહી છે. એક છે taro thayo, એ સરસ રીતે ફિલ્મ થિયેટરમાં ચાલી રહી છે. એ દિવસે 3 ફિલ્મો રિલીઝ થઈ હતી, છૂટાછેડા અને માલિકની વાર્તા, તેમ છતાં taro thayo ફિલ્મ ચાલી રહી છે, સફળતાપૂર્વક ચાલી રહી છે. 1300 લોકોએ રેટિંગ આપ્યું છે બુક my show ઉપર. એવી જ રીતે mom tane nahi samjaay પણ ચાલી રહી છે સફળતાપૂર્વક, 1200 લોકોએ રેટિંગ આપ્યું છે અને આ મહિનામાં સૌથી વધારે કલેક્શન કરનારી ફિલ્મ બની ગઈ છે. 2.5 કરોડ રૂપિયાનું કલેક્શન એ ફિલ્મે કર્યું છે, એટલે સફળતાપૂર્વક ચાલી રહી છે. આગલા અઠવાડિયે 2 ફિલ્મો હતી, વિક્ટર અને kashi raghav. વિક્ટર ફિલ્મ સારી હોવા છતાં ના ચાલી, વિશાલ વડાવાલાનું નસીબ કદાચ ખરાબ છે એટલે ના ચાલી. kashi raghav ધીરે ધીરે ચાલી રહી છે, સંતોષકારક નથી બિઝનેસ કરી રહી, પણ તેમ છતાં ધીરે ધીરે ચાલી રહી છે. સો kashi raghav અને Victor 303 આગલા જ અઠવાડિયે રિલીઝ થઈ હતી, તેમ છતાં mom tane nahi samjaay એ સરસ બિઝનેસ કર્યો છે, 2.5 કરોડના બિઝનેસ સાથે એ આગળ ચાલી રહી છે અને taro thayo ફિલ્મ પણ સરસ રીતે ચાલી રહી છે.
umbro ફિલ્મે 2 દિવસમાં જ 75 લાખ રૂપિયાનો બિઝનેસ કરી લીધો છે. એક આનંદની વાત હવે એ પણ છે કે બુક my show ઉપર ખોટા ફેક રિવ્યૂ નથી થઈ શકતા. થોડા વખત પહેલાં સુધી એવું હતું કે ઘણા લોકો ફિલ્મને હજી 2 દિવસ થયા હોય અને 2-5 હજાર લોકો એની ઉપર ખોટા ફેક રિવ્યૂ કરી દીધા હોય અને એવો માહોલ ઊભો કર્યો હોય કે આ ફિલ્મ હિટ છે અને બહુ જ સરસ રીતે ચાલી રહી છે. પણ હવે એવું નથી થઈ શકતું. બુક my show ઉપરથી અગર તમે ટિકિટ લીધી છે તો જ તમે રિવ્યૂ કરી શકો છો અને એ બહુ સારી વાત છે, જેનાથી જેન્યુઅન રેટિંગ અને જેન્યુઅન રિવ્યૂ તમને જોવા મળે છે. એક વ્યૂઅર તરીકે તમારે અગર ફિલ્મ જોવા જવી છે તો તમને ખબર પડે છે કે કઈ ફિલ્મના સાચા રિવ્યૂ છે અને કેટલું રેટિંગ છે, કેટલા લોકોએ જોઈ છે. જેટલા વધારે લોકોએ જોઈ છે એટલું વધારે રેટિંગ છે, તો તમે નક્કી કરી શકો છો કે આ ફિલ્મ લોકોને ગમી રહી છે તો તમે જોવા જઈ શકો છો. આ એક બહુ સારી વસ્તુ થઈ ગઈ છે. અને થોડાક સમયથી એવું પણ થયું છે કે પ્રીમિયર્સ હોય એટલે ફેસબુક ઉપર બહુ જ બધા લોકો વખાણ કરતા હોય પ્રીમિયર જોઈને આવ્યા પછી, કારણ કે ઓફકોર્સ પ્રીમિયરમાં હાજરી આપી હોય એટલે એના વિશે ખરાબ તો ના જ બોલી શકાય. એ બહુ સીધી સાદી સમજી શકાય એવી વસ્તુ છે. તો હવે એ પણ થઈ ગયું છે કે પ્રીમિયરમાં ફિલ્મ જોયા પછી અગર લોકોને નથી ગમી તો લોકો એના વિશે કંઈ લખતા નથી, ખાલી આભાર માની લે છે કે thank you મને આમંત્રિત કરવા માટે, પણ એ ખોટું નથી લખતા. એ બહુ સારી બાબત થઈ ગઈ છે. ભૂતકાળમાં પ્રીમિયરમાં ફિલ્મ જોયા પછી ઘણા બધા લોકોએ એને વખાણી હોય અને પછી નીચે કમેન્ટો આવતી હોય કે સાવ બકવાસ ફિલ્મ હતી, અમે જોઈ પણ અમને બિલકુલ મજા ના આવી. અને એટલે જ સમોસા પોપકોર્ન ફિલ્મનો શબ્દ પ્રયોગ ચલણમાં આવ્યો પ્રીમિયર્સમાં ખોટા વખાણ પછી. તો હવે એ પણ બંધ થઈ ગયું છે, એ પણ બહુ જ સારી વસ્તુ થઈ છે. તો એક પ્રશ્ન એ પણ છે કે બેક ટુ બેક ફિલ્મો રિલીઝ થયા પછી પણ સારી ફિલ્મો ચાલે જ છે. ક્યારેક તકલીફ એવી પડી જાય છે કે કોઈ સારી ફિલ્મ આવે છે અને એને શોઝ ઓછા મળે છે અને ઓછા શોઝને કારણે ફિલ્મ થિયેટરમાંથી જલ્દીથી નીકળી જવું પડે છે. ફિલ્મે સારી હોવા છતાં એ સારો બિઝનેસ નથી કરી શકતી. આવું પણ ક્યારેક બનતું હોય છે. તો મિત્રો, સવાલ એ છે કે એક સાથે ફિલ્મ રિલીઝ થવી જોઈએ કે ના થવી જોઈએ? દરેકના અલગ અલગ મંતવ્ય છે, દરેકની અલગ અલગ માન્યતાઓ છે કે ભાઈ એક સાથે ફિલ્મ રિલીઝ થવી જોઈએ કે ના થવી જોઈએ. પણ આ મહિને ઘણી સારી સારી ફિલ્મો રિલીઝ થઈ અને સફળતાપૂર્વક એ ચાલી પણ રહી છે. સો તમે આમાંથી કઈ ફિલ્મ જોઈ, અગર જોઈ કે નહીં? પહેલાં તો સારી વાત એ છે કે લોકો હવે ફિલ્મને માણતા થયા છે, વખાણતા થયા છે અને વધાવતા થયા છે. અગર સારી ફિલ્મો છે તો એ ચાલે જ છે, એ નક્કી છે. મિત્રો, અગર તમને મારા વિડીયો ગમતા હોય તો એને લાઈક કરો, શેર કરો અને હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી એને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમને મારા વિડીયો, જુદા જુદા પ્રકારના વિડીયો તમને જલ્દીથી મળતા રહે, મારી ફિલ્મોના રિવ્યૂ તમને જલ્દીથી મળતા રહે અને ફિલ્મો અંગેની, Gujarati ફિલ્મો, નાટકો અંગેની જે પણ કંઈ હું વાતો કરતો હોઉં છું મારી ચેનલ ઉપર, એ જલ્દીથી તમને નોટિફિકેશન મળી જાય અને તમે એને જોઈ શકો. Thank you.